રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની હતી. ત્યારબાદ રાજ્ય સરકારે 10,000 કરોડના રાહત પેકેજની જાહેરાત પણ ખેડૂતો માટે કરી હતી, પરંતુ હવે ધીરે ધીરે ખેડૂતોની સ્થિતિ ફરી સામાન્ય બનતી હોય એવું જાણવામાં આવી રહ્યું છે. રવિ પાકની સિઝન અને રવિ પાકનું વાવેતર રાજ્યમાં હવે દરેક જિલ્લાઓમાં, તાલુકાઓ અને ગામડાઓમાં શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે સમાચાર Botad થી સામે આવી રહ્યા છે, જ્યાં ખેડૂતોએ માવઠા બાદ સામાન્ય સ્થિતિ થતા રવિ પાકના વાવેતરની શરૂઆત કરી છે. Botad જિલ્લામાં માવઠાના માર બાદ હવે ફરીથી રવિ પાકના વાવેતરને ગતિ મળી રહી છે. ખેડૂતો ધીમે ધીમે ગતિએ ખેતરોમાં ઉતરી ગયા છે અને શિયાળુ મુખ્ય પાકોના વાવેતરની કામગીરી શરૂઆત કરી ચૂકી છે. માવઠાથી ખેડૂતો પાયમાલ થયા હતા, ત્યારે રાજ્ય સરકારે સહાય તો જાહેર કરી, પરંતુ દેવા માફ કરે તેવું પણ ખેડૂતો માગ કરી રહ્યા છે. કારણ કે રાજ્ય સરકારે જે રાહત પેકેજની જાહેરાત કરી છે તે ખર્ચ માટે અને જે કુદરતી આફત આવી છે તે પૂરી શકાય એટલી પૂરતી નથી. તેથી ખેડૂતો કહી રહ્યા છે કે તેનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી માગ પણ ખેડૂતો તરફથી હવે ઉઠી રહી છે.
અત્યારે અમે બધા ખેડૂતોએ રવિ પાકના વાવેતર કર્યા છે તો બહુ મુશ્કેલી છે. જો સરકાર વહેલા તકે વળતર આપે તો સારી વાત છે, પણ ખરેખર દેણા માફ કરવા જોઈએ એ અમારી મોટી માંગ છે.
આમ રવિ પાકમાં કયા કયા પાકનું અત્યારે વાવેતર છે?
અત્યારે ઘઉં છે, શીણા છે, જીરું છે, એવા અનેક પાકોનું વાવેતર કરીએ છીએ.
રમેશભાઈ, આમ બિયારણની ખરીદીમાં, દવાની ખરીદીમાં અત્યારે આમ ખેડૂતને તકલીફ તો પડતી હશે કમોસમીને લઈને.
આ કમોસમી વરસાદના હિસાબે અત્યારે અમારી આગળ કાંઈ પણ રહ્યું નથી, એટલા માટે આ બિયારણ, દવા લેવાની બહુ જ મુશ્કેલી પડે છે.
માવઠાના મારથી શરૂઆતમાં મુશ્કેલીનો સામનો કરનાર Botad જિલ્લાના ખેડૂતો હવે ફરી ખેતરો તરફ વળી રહ્યા છે. રવિ પાક માટે જમીનમાં ભેજ અનુકૂળ બનતા અને વાવેતરની પ્રક્રિયા ધીમી ગતિએ જોર પકડ્યું છે. રવિ પાક માટે યોગ્ય હવામાનની ખાસ જરૂર રહેતી હોય છે, ત્યારે હવે રાજ્યમાં ફરી હવામાન સામાન્ય બનતા ખેડૂતો ખેતર તરફ વળ્યા છે. જ્યાં કેટલાક વિસ્તારોમાં વાવેતર પૂર્ણ થવાના માર્ગે છે, તો ક્યાં અનેક ખેડૂતો હજુ પણ રવિ સિઝનના પાકો વાવવા ખેતરમાં પણ વ્યસ્ત છે. હવામાન સારું રહેશે તો આવનારા દિવસોમાં વાવેતરના વિસ્તારમાં વધુ વધારો થવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
હાલ તો ખેડૂતને જે રવિ પાકની શરૂઆત કરી છે એમાં બહુ જ મુશ્કેલી પડે છે. ખાસ કરીને શું છે, સરકારે દેવા માફ નથી કર્યા, એના હિસાબે ખેડૂત કંગાલ થઈ ગયો છે. નવો પાક કરવો છે પણ પાક કરવા માટેની કોઈ વ્યવસ્થા નથી એની આગળ, એટલે આડાવળા બાકી ઉછીના ઉધાર કરી અને એ કરે છે. ખરેખર સરકાર જો એનું દેવું માફ કરે તો ખેડૂત પગભર થઈ શકે અને ખેડૂત ટકી શકે. આ વર્ષે માંડવી નિષ્ફળ ગઈ છે, કપાસ પણ નિષ્ફળ ગયો છે, ખેડૂતના તમામે તમામ પાક બગડ્યા છે. કમોસમી વરસાદના હિસાબે ખેડૂતના તમામ પાક બગડ્યા છે, એટલે ખેડૂત પાયમાલ થઈ ગયો છે. જો ગુજરાતના ખેડૂતોને ટકાવી રાખવા હોય તો સરકારને 100% દેવું જ માફ કરવું પડે, આ સિવાય બીજો વિકલ્પ નથી ખેડૂત આગળ.
ખાસ કરીને અત્યારે કયા કયા પાકનું થતું છે રવિ પાકમાં?
અત્યારે ઘઉં, ચણ્યા, પછી જીરું છે, આ બધા પાકોનું વાવેતર થાય છે.
આમ કંઈક ને કંઈક હજી કાંઈ માવઠો કે એવું કંઈ આમ ડર ખરો કે થાય તો શું થાય, આમ કેવી તકલીફ?
હા, હમણાં જ નવી આગાહી કરી છે આંબાલાલ પટેલે કે 18 તારીખ આજુબાજુ માવઠું થશે, તો એ માવઠું થાય તો ખેડૂત પાસે કાંઈ ન રહે.
Botad જિલ્લાના ગઢડા, બરવાળા, રાણપુર અને Botad તાલુકાઓમાં હાલમાં 2675 હેક્ટરમાં ઘઉં, 1702 હેક્ટરમાં ચણા, 165 હેક્ટરમાં જીરું, 137 હેક્ટરમાં શાકભાજી અને 537 હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર પૂર્ણ થઈ ચૂક્યું છે. તો બાકીના ખેડૂતો રવિ પાકના વાવેતરની તૈયારીઓ કરી રહ્યા છે. કમોસમી વરસાદના પડ્યા બાદ હવે ખેડૂતોમાં ફરી આશા જગાઈ રહી છે અને સારા ઉત્પાદનની અપેક્ષા સાથે તેઓ રવિ પાકનું વાવેતર પૂરજોશમાં કરી રહ્યા છે. કમોસમી વરસાદથી ખેડૂતોને બહુ જ મોટા પ્રમાણમાં નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે અને ખેડૂતોના હાલ બેહાલ થયા છે. ત્યારે રાજ્ય સરકારે પેકેજની જાહેરાત તો કર્યું છે તે બરોબર છે, પરંતુ ખેડૂતો હાલ ખેતી કરવા માટે સક્ષમ નથી રહ્યા. જેથી રાજ્ય સરકારના ખેડૂતોના દેવા માફ કરે તો જ ખેડૂત ફરીવાર પગભર થઈ શકે. ત્યારે રાજ્ય સરકારે દેવા માફ કરવા જોઈએ એવું ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે. કુદરતના આવા કઠોર મારથી ખેડૂતોની સ્થિતિ ગંભીર જરૂર છે, પરંતુ આ જગતનો તાત હિંમત રાખીને ફરી ખેતરે ઉતર્યો છે.
તો આમાં સરકાર થોડીક સહાય આપે તો સારું, નકર શું કરવું અમારે? હતું એ બધું બગડી ગયું. હવે આ નવું વાવેતર કરવું છે, ઘઉં, જીરા, ચણા, તો એમાં પૈસા તો જોવે ને. તો સરકારને વિનંતી કરવી છે કે અમારું લેણું આગળનું માફ કરે અને નવા પૈસા અમને ધિરાણ કરે. એટલે આટલી અમારી સરકારે નમ્ર વિનંતી છે.
અત્યારે આમ કયા કયા પાકનું વાવેતર શરૂ થયું છે?
ચણા થાય, ઘઉં થાય અને જીરું થાય, આ ત્રણ વસ્તુનું વાવેતર થાય. હવે જીરાનું બિયારણ લેવું હોય તો અત્યારે 9,000 રૂપિયા છે કિલ્લાના ભાવ, બરાબર? હવે ક્યાં એ મેળ આણવો? ઘઉંના 900 રૂપિયા થાય, ચણાના 2200 રૂપિયા બિયારણના થાય. હવે આમાં કાંઈ સરકાર સહાય ન કરે તો નવું વાવેતર શેનું કરવું પૈસા વગર?
તો Botad જિલ્લામાં રવિ પાકનું વાવેતર ધીમે ધીમે હવે ગતિ પકડી રહ્યું છે. આગળનું હવામાન અને પરિસ્થિતિઓ કેવી રહે છે તેના આધારે આવનારા દિવસોમાં રવિ પાકના વાવેતરનું પ્રમાણ વધારે વધે તેવી ખેડૂતોને આશા છે. તમારા જિલ્લામાં, તાલુકા કે ગામમાં શું પરિસ્થિતિ છે અને રવિ પાકના વાવેતરની શરૂઆત થઈ ચૂકી છે કે નહીં, અમને કોમેન્ટ મારફતે અચૂકથી જણાવજો. અને હા, જો તમે અમારી ચેનલ Newz Room Gujaratને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી લઈ અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.